આગળ દોસ્તો પેલું નાનકડું બચ્ચું છે એ અને એની મા બંને પાછા રહી ગયા, તો હવે એને લેવા જવાનું છે. તમે જોઈ રહ્યા છો આપણા જગદીશ કવિ જે છે એને લેવા જઈ રહ્યા છે. બચ્ચું બેસી ગયું, ઊંઘમાં છે
બેસી નહીં, ઊંઘમાં છે. હા, એને બોલાવીને લેવું જોશે, નહીં તો આમ આમ જેમ આપણું બચ્ચું ઘોડિયામાં ઉતેલું ઊંઘમાં હોય ને કોઈ અજાણ્યો માણસ બોલાવે ને બી બીઆઈ જાય એમ આ બીઆઈ જવાનું.
એવું.
હા, છું છું બિરલા બિરલા બિરલા.
હા
એની માને બોલાવવી જોઈએ, એની મા બોલતી હોય પછી બે ફિકર.
હા, એને એમ લાગે કે મારી હારે મારી માં છે એમ ને.
હા,
અરે વાહ
અને એ ઉઠવાની કોશિશ કરે.
દોસ્તો, તમે જોઈ રહ્યા છો આને પકડવાની આ જ રીત છે અને આનાથી એને કોઈ જ નુકસાન ના થાય આપણને એમ.
કોઈ નુકસાન નહીં, કોઈ મતલબ આ આમાં કોઈ ગુનેગાર નથી ચારવા વાળો કે આની સેવા કરવા વાળો નથી થતો, આ કુદરતી બક્ષિસ છે.
હા સાચું સાચું.
અને આવી રીતે પકડો ને તો એ બચ્ચું અકળાઈ ગયેલું હોય ઉનાળાનું, તમે આ રીતે પકડો તો એ અકળાઈ ગયેલું હોય, અને આ રીતે પકડ્યું હોય તો એ અકળાય નહીં.
હમ બરાબર બરાબર.
આવો એને પણ એવું ઉપરવાળાની એવી ગાયનું બચલું પકડવું હોય તો પછી આપણે ઉપાડવું હોય તો આ રીતે ઉપડે ગાયનું બચ્ચું આ રીતે, પછી પીઠ માથે પણ ઉપડે, અને આ બચ્ચું આ રીતે ઉપાડવાનું હોય.
હમ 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 સાચું સાચું. આવો આવો
ચાલો, આ લોકો ક્યાં ગયા? આ લોકોના બધા આ એ એ વિજલભાઈ, અહીંયા થોડોક ઉતારો છે, આ ઉતારો લઈ લો, થોડોક ઉતારો છે લઈ લો.
દોસ્તો, આપણે એમની પાછળ પાછળ જવું છે. આગળ જે એમના બકરા છે ને ભાઈ, ત્યાં જવાનું. હજી તો જબરદસ્ત વાતું છે આમની પાસે. ખરેખર આ બધા કવિઓને હું શોધતો શોધતો વનવગડામાં આવું છું અને આમની સાથે વાતો કરવી, આમનું બધું જીવન જોવું એ ખરેખર દુર્લભ છે.
ઉતારો આ ચોકીના સતર
હા, એ લેતો હું લેતો હું સામાન અડધો પાછળ રહી ગયો છે.
<laughs> બીજલભાઈ,
આપણા.
અને આનું નામ છે અજમલ, જે બીજલભાઈનો છોકરો છે, સાથે સાથે આવ્યો છે. આવો કવિરાજ.
હલા હલા, ભેર ભેર, આ પહેલે ભેર ભેર કરીને ગયો તો જો આ આ એની બાજુ પાછા આવે.
હમ એક મિનિટ દાદા, આમને પેલું પાણી પાવાનું હોય ત્યારે શું બોલો, કેવો તમે કરો તો ઈશારા, તમે અવાજ કરો પેલો.
પાણી પાણી અહીં આવો તમે, અહીં આવો, અહીં આવો.
નહીં નહીં, પાણી પાવાનું હોય. હા હા હા,
પાણી આવવાનું હોય ને, ઊંટને પાણી પાવું હોય તો આવી રીતે બોલાય.
કોને? ઊંટને?
હા, ઊંટડાને પાવું હોય પાણી, ભલે પછી ચાર કિલોમીટર દૂર જવું હોય કે અજાણી જમીનમાં પાણી પાવા, મતલબ તળાવમાં કે નદી નાળામાં જવું હોય, હો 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 આટલું કીધું એટલે એ માલિકની લારે જ જશે.
હા. હમ હમ
અને આ ઘેટા બકરાને પાવું હોય તો
હમ
કેમ મતલબ અમુક ઠકાણે આપણે સલોપ બોલવાના હોય, બ્રજવ બ્રજવ કમંદનમ સમસ્ત પાપ કંદનમ લોલ લો લોચલમ નમાહો શંકર નાગરંગ સમસ્ત ગુસ્ત કંદનમ, આવી રીતે આવે.
હમ
પણ અમુક સલોપ સલોપમાં જ ઈશ્વરી લીલા સલોપમાં ગણાય છે, પણ તમારા અવાજમાં પ્રેમ હોવો જોઈએ.
હા હા હા. પછી પાણી પાવું હોય તો શું કહેવાના? બકરાઓને બોલાવવા હોય પાણી પાવું હોય તો?
એક જ વાર ખાલી આટલું કહો એટલે તમારી પાછળ એની તરસ લાગે.
એટલે આઝાદભાઈ ઈ આપણે નથી કીધા કે પાણી પીવું છે તો કે હા, તો ઈ કે
હા
હા
એટલે બકરા સમજી જાય કે હવે આપણે પાણી માટે અવાજ મારી રહ્યા છે આપણા માલિક.
હા, બળદિયાને પાણી પાવું હોય તો પો બાપો ફોન કરીને બાપો કેવો પડે, બાપામાં શરમ ના રખાય. બાપો, હા બાપો એટલે આમ મતલબ બળદિયાને બાપા ના કહેતા હોય, પણ પો આ એક પ્રેમ છે.
તો એ સમજે કે હવે આ
હમ
બાપો બાપો તેમ એમ ખેંચીને પાણી પીશે.
સાચું સાચું સાચું,
આઠ લીટર પીતો હોય ને એ બળદિયો દસ લીટર પીશે પ્રેમથી.
પ્રેમથી. હા હા
પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, પ્રેમ ન જાણે કોઈ.
હા, હું એક લોટો મને તમે તમારી ઘરે આવ્યો, હું અજાણ્યું માણસ છું ને એક લોટો તમે હમો કીધો, બીજી વાર હું માગવાનો નથી, પણ તમે અરે લ્યો દાદા પાણી પીઓ તો હું પીવાનો.
સાચું. હા સાચું સાચું.
પ્રેમની ભાષા દરેક જાણે છે.
એક મરાઠી ભાષામાં હું આપણાને થોડુંક ઉલ્લેખ દઉં છું કે ઘણા એવા કે મહારાષ્ટ્ર દેશ છે બેકૂબ છે, નહીં નહીં, બહુ દયાળુ દેશ છે.
હા હા
અમુક એરિયો હશે બેકૂબ, બાયું કદાચ કૂવામાંથી પાણી ભરીને જતી હોય અને ખાલી અમારી ઉંમરનું માણસ આટલું જ કે ભાઈ થામા તાન ભાઈ લાગલી, એટલે મને તરસ ઘણી લાગી છે.
હા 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 હમ
એને કદાચ માથા માથે બેડવું હોય નીચે ઉતારે, ઘ્યા બુઆ ઘ્યા બુઆ એટલે મારા વડીલ બાપા, ઘ્યા બુઆ ઘ્યા, ઓહો કાંઈ બુઆ મથારાલે જાસ્તી તાન લાગલી.
હમ હમ હા
આપણે કહીએ આ ડોહો ને એ કે મથારા.
હા
હવે મથારાની એક વાત બીજી આવે છે
હા
કે રાજભા ગઢવી એક દુહો જંગલમાં ગાયેલો, ખબર
હમ હમ
કે ઓલો તેદી આપણે કીધું ને એહી અંગ એહી દેહરી, તમે સાંભળેલો, એહી અંગ એહી દેહરી ને એહી સસુર કો ગામ, દુલ્હન દુલ્હન કહેતી થી અબ રે ગયો ડોકરી નામ.
હમ હા હા હમ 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 હમ
હવે એ મરાઠીમાં આપણે કેવો હોય કે એહી અંગ એહી દેશ દેરી ને એહી માયા સસુરાલચા ગાવ, આ મરાઠીમાં થઈ ગયું.
હમ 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 હા
કન્વર્ટ
એહી માયા સસુરાલચા ગાવ માલે નવરી નવરી માણસા મન તથા પાય બરા आता झाला મથારી નામ.
હમ
આ ડોસીનો અવાજ.
હમ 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 સાચું સાચું. દોસ્તો, એવી સરસ મજાની આ બધી તમે જુઓ, મરાઠી, ગુજરાતી, કચ્છી, કેટલી ભાષા તમે દાદા કેટલી ભાષા જાણો કવિરાજ?
ગુજરાતી ગુજરાતીમાંથી કન્વર્ટ કરીને આ તમને આવડી કેમ કરી?
ગોંડ ને કોરકુ આ સમાજ તો તમે સાંભળેલા હશે, ખંડવા, બરહાનપુર, એમપી, યુપીમાં બહુ છે ગોંડકુર.
હા
પણ એ હિસાબ કરતા હોય ત્યારે આપણાને એમ ખબર પડે કે મિયા બાયરા પિયા ઉપનિયા મુનવા ટારઈ, ત્યારે આપણાને એમ થાય કે આ વીસથી બદલ્યો કે દસથી હિસાબ બદલ્યો, ત્યારે ખબર પડે.
<laughs> હા
પછી રંડ મુંદ નાલુંગ સારુંગ, ત્યારે આપણાને એમ ખબર પડે કે અરે અહીંથી હિસાબ બદલ્યો. તો આ તેલુગુ ભાષામાં એકાટું રંડું મોડું આઈદું, ત્યારે આપણાને એમ થાય કે ક્યાંથી ક્યાં આ આ હિસાબ બદલ્યો.
હમ હમ.
નહીં તો આપણાની ભાષામાં ખબર જ નહીં પડે. આ અમુક શબ્દોમાંથી મરાઠીમાં ઘણા કે ગિલાસ કુટી આય, ગળવા કુટી આય, ગળવા એટલે લોટા, ગળવા કુટી આય, પાય બરાબર ઠેઉન દેલા.
સાચું સાચું. હમ
તો ત્યારે આપણે જોઈએ માંડણી માથે ગભેરાઈ માથે પડ્યો હોય ને કોઈક માણસ લઈ આવે ત્યારે આપણને ખબર પડે કે અરે વર ઠેવલા. આપણે તો વર એટલે વરી એમ ગોતીએ કોઈક વરરાજા લેવા ગયો.
<laughs>
જગા કાકા, ઈ તો બધું ઠીક, પણ આ બધું તમને ક્યાંથી આવડી ગયું? કેમ કરીને આવડ્યું?
ઈશ્વરી લીલા એને કહું કોઈ દેશમાં એટલો બધો રોકાણો નથી.
પણ તમે અમને તો અમને સમજણ નથી પડતી, તમે શું કયો?
આપણે કચ્છી ભાષામાં એમ કે ખેતર વવાઈ ગયા બરાબર, તો વાવેલાને કચ્છીમાં એમ કે પોખાઈ ગયા.
હા એ ઈ તો
પહેલો વહેલો અહીં આવ્યો ત્યારે દરબાર એક નીકળ્યા, એણે આમ જોરથી દહીં મારે ને, હવે જોરથી કોઈ આમ અવાજ કરે એટલે આપણે અજાણી ધરતીમાં તો અંદરથી તો એમ થાય કે માણસ આપણાને કાંઈ મતલબ મારશે નહીં પણ ગારું બોલશે, આપણા બાપની તો જાજત છે નહીં.
હા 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 હા
તો નીકળ્યા હું એણે બરમાં હાકલ મારી, એ રે બારી એટલે ના રેડા મળે પોંખાઈ ગયું, પોંખાઈ ગયું એટલે ખેતર વવાઈ ગયા.
પોકાઈ ગયો કે હોય ગયા.
અને આપણામાં કે કે આમ ઘણો ઊંચો નીચો ના થઈ જાય ને પોંખાઈ જાય છે એટલે મતલબ કોક
બે બે એક અર્થના બે શબ્દો.
બે શબ્દ. આ હું ઓલા બધા કહેતા મારા પાસે વાર છે હે આ હે, મને મેં વિચાર્યું કે ઓલા માર ખાય છે, કેમ કે અજાણી ધરતીમાં જબરાણથી જવું છે એટલે.
હા અચ્છા અચ્છા હા હા, ઓ ખેતર હોય ને આપણે કહીએ કે પોંકાઈ જાય એટલે અહીંયા રીક.
હા હું મેં કહ્યું બહુ પૂંખાઈ ગયા ભાઈ. હું આમ સીધો વર્યો તો એ ચાયના બંધાણી દરબાર એ કે બોપા ચાય બાય અહીંયા તેથી મને ભાષા આવડે નહીં, મેં આ પરવલી માથે ભાષા બધી ગોતી.
હા વાહ, અચ્છા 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 હા
તો મેં કહ્યું ચાય તું, મેં સીધું મેં કહ્યું ભાઈ સાહેબ બાપુ કહેવાય કે શું કહેવાય એ મને ભાન નહીં. મેં કીધું ભાઈ સાહેબ ચાય તો છે.
હા હા
તો કે રડુ સવરી કર, સવરીમાં સવરી એટલે મતલબ આંટે આંટો આંટો લેવરાવ,
રડ સવરી. આઝાદભાઈ, સવરી એટલે સમજણ પડી તમને?
નહીં નહીં.
માલને રોકો આંટો લેવરાવ,
સવરી એટલે અમારી રબારી એક તળપદ ભાષામાં કે હા એ આ ચારો બહુ હોય ને
આંટો મારો,
હમ
તો પછી સવરી વાળો એટલે આપ દસ વીસ મિનિટ સુધી અહીંયા
આમ મતલબ ચારેક કોર
હા હા, એટલે કે હવે શાંતિથી આનંદ, આમ ટૂંકમાં હવે વિરામ વિરામ વિરામ.
હોલ્ડ અમારી. હા હા, અહીંયા આનંદ હોલ્ડ.
આપણે ચા પીએ અડધો પોણો કલાક રોકાય તો આમ.
હા હા હા, આ એક એક વાંચાની પાછળ કેટલા રહસ્ય છુપાયેલા પડ્યા આઝાદભાઈ.
હા
આ જુઓ આપણી વાતચીત ચાલુ છે અને આને ઊંઘ આવી ગઈ, કેમ
હા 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 હા,
જો હા
કે એટલું દૂધ પાયું ત્યારે.
સાચું સાચું. દોસ્તો આ તમે જુઓ.
વાલ કરે છે એની માને, એ મા દીકરાને, માની મમતા ક્યાંય છુપાય નહીં આઝાદભાઈ.
હમ
હો
હમ એ ઊભું થવાની કોશિશ કરશે.
હા
આ ઊભો થઈ જાય આજે.
હા આજે જ આજે જ એ તો હજી એને આ આ આ આજ સાડા પાંચ પાંચ મહિના ને આ પાંચ દીથા બહુ લંબી લાંબી દુનિયામાંથી આવ્યું છે એટલે
હા, બે એક બે કલાકમાં જ ઊભું થઈ જાય.
હમ
આ આરામ કરે છે ને. તો તો અહીં બે મિનિટને ઊભો ના રહે, આમ આમથી આમ ને આમથી આમ બધે દોડતું હોય.
હમ હમ
આઝાદભાઈ, આ તો ચાર પાંચ દિવસનું થાય ને તો છોકરો ગમે એવો ચપ્પડ હોય ને તો એને પકડવા ના દે. હો ઘડી પછી ખાટલી પાસે જતો રહે ઘડી.
એવું.
તમે જેમ ફોનમાં મને પૂછા કરતા નતા કે કયા ગામના છો, હવે મરાઠીમાં પૂછા કરતા હોય તો આપણે જઈએ તો મારી ઉંમરનો હોય એને લગભગ ગમે તે હોય માણસ, ભાઈ હોય કે ભાઈ હોય, કોઈની ઘરે જઈએ તો બહુ આપણે એમ માનો કે સૌરાષ્ટ્રમાં આવી ગયા, મહારાષ્ટ્રમાં ગયા એટલે સૌરાષ્ટ્રમાં આવી ગયા એટલે મેં દુહામાં કીધેલું હોય.
હા હા હા
કે ડાયરેક્ટ આમ કે કાંઈ બુઆ કોના ગાવ છે આ, ભલે આમ અવાજ જોરથી કાઢે, કાંઈ મથારા કોના ગાવ છે આ?
હમ હમ હમ
આપણે કહીએ કે ઇધર કાઠિયાવાડ કે કે કચ્છ ભુજ કે, ઓ બાઈ ઓ બાઈ ઓ, કાં કે આઈ ઓ આઈ ઓ એટલે માં. બીજી મતલબ પાડોશી હોય ને કે અરે આ તો ઘસેટાના છે, આ તો આપણે કૃષ્ણ ભગવાન બરોબર માનવા જોઈએ, કેમ કે ગોવાળિયા છે.
હા હા હા
બસા બુઆ બસા બસા ખુરશી વાર બસા.
હા હા
હવે એમાં મારા જેવો ના સમજતો ને નીચે બે કાંઈ ઓ મથારા તુમી તો હમસે દેવ આય કાંઈ રાજા કોના કડે બસ લે, આવી રીતે હાથ પગ આપણા હાથ જાલી રાખે, જાલી કરીને જબરણથી ખાટલે બે હારે એ લોકો.
હા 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 હા,
વાહ વાહ વાહ.
એવું નહીં, બેન દીકરીઓ આપણા મારી ઉંમરનો હોય ને તો આમ હાથ પકડીને ખાટલે બે હારે કે નાય નાય નહીં, ખાલી બસલા મથારા, ઈકડે બસા ઈકડે બસા, પલંગ પર બસા.
વાહ વાહ વાહ.
મતલબ દરેક ભાષામાં આમ એક એક શબ્દનો, અને એમાંય શ્રોતા મિત્રોને હું કહું, કોઈક અનપઢ માણસ હું કોઈક અક્ષરમાં ભૂલે પડી જાય.
ના ભૂલ ના પડે, પણ આ તમને આટલી બધી ભાષા આવડી છે, અમને તો એમ થાય કે હું બોલું ને હું ન બોલું.
હા
આઝાદભાઈ, કેટલી
હા.
સાચું સાચું.
ભાષા એક અભણ માને કેટલી બધી યાદ શક્તિ છે, આ મોટી વાત છે.
હમ.